ભગવાનથી મોટું કોઈ નથી. ચિંતા કરતા લોકો આ સ્ટોરી જરૂર સાંભળે. મિત્રો, આપણા ભાગ્યમાં ભગવાને જે લખ્યું છે તેને કોઈ મિટાવી શકવાનું નથી અને ઈશ્વર જે કરે છે તે સારા માટે જ કરે છે. તો મિત્રો, આજે આ સ્ટોરીના માધ્યમથી તમને એ જણાવવાની કોશિશ કરવાની છે કે આપણી સાથે જે પણ કાંઈ થાય છે તે સારું જ થાય છે. બસ આપણે એને ફક્ત સમજવાની જ જરૂર છે. તો મિત્રો, જીવનમાં ક્યારે પણ કોઈ પણ વાતની ચિંતા ન કરવી. આ એક પ્રાચીન સમયની વાત છે. એકવાર મૃત્યુના દેવતા યમરાજે પોતાના દૂતને ધરતી ઉપર એક સ્ત્રી મરણ પામી હતી તે સ્ત્રીનો જીવ લેવા માટે મોકલ્યો. યમરાજની આજ્ઞાનું પાલન કરવા તે દૂત ધરતી પર આવ્યો અને તે પેલી સ્ત્રીના ઘરે જાય છે. પરંતુ જેવો તે દૂત પેલી મરણ પામેલી સ્ત્રીના ઘરે પહોંચીને જે દ્રશ્ય જોવે છે તે દ્રશ્ય જોઈને યમદૂત અચંબામાં પડી જાય છે અને તેની આંખોમાંથી આંસુ વહેવા લાગે છે, કારણ કે મરણ પામેલ સ્ત્રીની આજુબાજુ ત્રણ નાની નાની બાળકીઓ હતી, જેમાંથી એક બાળકી રોતા રોતા ઊંઘી ગઈ હતી, બીજી બાળકી સ્તનપાન કરી રહી હતી અને જ્યારે ત્રીજી બાળકી જોર જોરથી રડી રહી હતી. તે ત્રણેય બાળકીઓની આંખોમાંથી ચોધાર આંસુ વહેતા હતા. પોતાની માતા સિવાય આ ત્રણ બાળકીઓનું કોઈ ન હતું. તેમના પિતા પણ પહેલાં જ મરણ પામ્યા હતા અને હવે એમની મા પણ મૃત્યુ પામી હતી. આ દ્રશ્ય જોઈને જીવ લેવા આવેલા દૂતની આંખોમાંથી પણ આંસુ આવવા લાગ્યા અને તે દૂત વિચારવા લાગ્યો કે હું આ સ્ત્રીનો જીવ લઈ જઈશ તો આ નાની નાની બાળકીઓનું શું થશે અને જો હું આ સ્ત્રીનો જીવ નહીં લઈ જાઉં તો યમરાજ મને દંડ આપશે. પરંતુ તે દૂતથી તે ત્રણ બાળકીઓનું દુઃખ જોવાયું નહીં. તેથી તે સ્ત્રીનો જીવ લીધા વગર જ યમલોકમાં પાછો ચાલ્યો ગયો અને યમલોકમાં જઈને યમરાજને કહેવા લાગ્યો કે મહારાજ, મને માફ કરો, હું એ સ્ત્રીનો જીવ નથી લાવ્યો. દૂતની વાત સાંભળીને યમરાજને દૂત પર ખૂબ જ ગુસ્સો આવ્યો. ત્યારે તે દૂત યમરાજને કહેવા લાગ્યો કે મહારાજ, કદાચ તમે તે સ્ત્રીના ઘરનું દ્રશ્ય જોયું નહીં હોય. જો તમે મારી જગ્યાએ હોત તો તમે પણ એ સ્ત્રીનો જીવ લીધા વગર જ પાછા આવ્યા હોત.
કારણ કે તે સ્ત્રીની નાની નાની ત્રણ બાળકીઓ છે અને ત્રણેય બાળકીઓ જોર જોરથી રડી રહી હતી. તેમાંથી એક બાળકી તો સ્તનપાન કરી રહી હતી. તે ત્રણ બાળકીઓની સંભાળ રાખનાર હવે કોઈ નથી. હવે તમે જ કહો મહારાજ કે આવું દ્રશ્ય જોઈને હું તે સ્ત્રીનો જીવ લઈને તમારી પાસે કેવી રીતે આવું? આવું કરુણ દ્રશ્ય જોઈને મને તે સ્ત્રીનો જીવ લેવાનું મન ન થયું અને હું ખાલી હાથે તમારી પાસે આવ્યો. મહારાજ, જો હું એ સ્ત્રીનો જીવ લઈને આવ્યો હોત તો એ ત્રણ બાળકીઓ અનાથ થઈ જાત. એ બાળકીઓની સંભાળ પછી કોણ રાખે? મહારાજ, એવું ન બની શકે કે આપણે તે સ્ત્રીને થોડો સમય આપી જેથી તે બાળકીઓનું પાલન પોષણ થાય અને તેઓ અનાજ ખાતી થઈ જાય તો બચી જાય. આ સાંભળીને યમરાજ હસવા લાગ્યા અને તે દૂતને કહેવા લાગ્યા કે કદાચ તું વધારે પડતો સમજદાર થઈ ગયો છે અને તું પરમાત્માથી પણ મહાન થઈ ગયો છે કે જેની ઈચ્છાથી જીવન મળે છે અને એની જ ઈચ્છાથી જ મૃત્યુ મળે છે. એમ કહીને યમરાજે તે દૂતને કહ્યું કે સારું, તો મને તું એ વાતની ખાતરી આપ કે હું એ સ્ત્રીનો જીવ નહીં લઉં તો શું તે સ્ત્રીના બધા દુઃખો સમાપ્ત થઈ જશે? ત્યારે દૂતે યમરાજને કહ્યું કે હા મહારાજ, જ્યારે તમે સ્ત્રીનો જીવ નહીં લ્યો તો તે સ્ત્રી જીવિત રહેશે અને તે પોતાની બાળકીઓનું પાલન પોષણ કરશે અને ફરીથી તેમના જીવનમાં ક્યારેય દુઃખ નહીં આવે. આ સાંભળીને યમરાજ ફરીથી હસવા લાગ્યા અને દૂતને કહેવા લાગ્યા કે તે સ્ત્રીનો જીવ ન લેવાની એક મોટું પાપ કર્યું છે અને તેની તને સજા મળશે. અને સજા એ છે કે તારે ધરતી પર જવું પડશે અને તું ધરતી પરથી ત્યાં સુધી પાછો નહીં આવી શકે કે જ્યાં સુધી તને તારી મૂર્ખતા પર ત્રણ વખત હસવું ના આવે. અને જ્યારે તું તારી મૂર્ખતા પર ત્રણ વખત હસીશ ત્યારે તને પાછા યમલોકમાં આવવા મળશે. યમરાજની વાત સાંભળીને મનમાં વિચારવા લાગ્યો કે મેં ક્યાં પાપ કર્યું છે? કારણ કે દૂતને પોતાના પર પૂરો વિશ્વાસ હતો કે તે સાચો છે અને મેં કોઈ મૂર્ખતા નથી કરી, તો પછી હું મારી મૂર્ખતા પર શા માટે ત્રણ વાર હસું?
અને પછી તે દૂત યમરાજના કહેવા પ્રમાણે ધરતી પર જાય છે. પણ ધરતી પર ખૂબ જ ઠંડી હતી. યમદૂતથી ઠંડી સહન થતી નથી અને તે સડકના કિનારે બેઠો બેઠો ધ્રુજે છે. ત્યારે અચાનક ત્યાંથી એક મોચી પસાર થાય છે. તે મોચીના બાળકો અને પત્ની માટે ઠંડીમાં પહેરવાના કપડાં લેવા બજારમાં જઈ રહ્યો હતો. ત્યારે તે મોચી સડક કિનારે બેસી રહેલા દૂતને જુએ છે. તેની પાસે ઓઢવા માટે એક પણ વસ્ત્ર ન હતું અને તે ધ્રુજતો હતો. તે દૂતની આવી દશા જોઈને પહેલાં મોચી પોતાના બાળકો અને પત્નીના કપડાં લેવાને બદલે દૂત માટે ઠંડીમાં રક્ષણ આપે તેવા કપડાં લીધા અને તે મોચી દૂત પાસે ગયો અને તે દૂતને કહેવા લાગ્યો કે ભાઈ, તારી પાસે ઠંડીમાં પહેરવા માટે કપડાં કે ઓઢવા માટે પણ કંઈ નથી, તો હું તારા માટે આ કપડાં લાવ્યો છું, એ તું પહેરી લે, નહીતર આવી ઠંડીમાં તું મરી જઈશ. મોચીની આ વાત સાંભળીને મોચીને કહ્યું કે મારે ઘર નથી, પરિવાર નથી અને રહેવા માટે કોઈ વ્યવસ્થા પણ નથી. આવી ભયાનક ઠંડીમાં હું ક્યાં જઈશ? ત્યારે મોચીએ કહ્યું કે ભાઈ, તું ચિંતા ન કર, તું મારી સાથે મારા ઘરે ચાલ, તું મારી સાથે મારા ઘરમાં રહી શકે છે. હું મારી પત્ની અને મારા બાળકોને ઠંડીમાં પહેરવા માટે કપડાં લઈ જવા માટે પૈસા લાવ્યો હતો, પરંતુ તે પૈસામાંથી મેં તારા માટે કપડાં લઈ લીધા અને હું તને મારા ઘરે પણ લઈ જાઉં છું. તેથી મારી પત્ની આ બધું જોઈને ખૂબ જ ગુસ્સે થશે અને અપશબ્દો પણ કહે છે, પરંતુ તું ચિંતા ન કરતો, થોડા દિવસોમાં બધું ઠીક થઈ જશે. એવું કહીને તે મોચી દૂતને લઈને પોતાના ઘરે ગયો. પરંતુ મોચીને અને એની પત્નીને બંનેમાંથી એકેયને ખબર નહોતી કે આ એક દેવદૂત છે, જેના આગમનથી ઘરમાં ખુશીઓ આવી જશે. દેવદૂતને જોઈને મોચીની પત્નીએ કહ્યું કે તમે આ કોને લઈને આવ્યા છો અને તમે કપડાં કેમ નથી લાવ્યા? ત્યારે મોચી પોતાની પત્નીને બધી વાત કરતા કહે છે કે આપણી પાસે તો ઠંડીથી બચવા માટે બીજા ઘણા કપડાં છે, પરંતુ આ માણસ પાસે એક પણ વસ્ત્ર નહોતું, તેથી આપણા કરતાં કપડાની વધારે જરૂરિયાત એને જ હતી. જો મેં એની મદદ ના કરી હોત તો એ આ ઠંડીના કારણે મરી ગયો હોત અને આ માણસ પાસે ઘર પણ નથી, તેથી હું તેને મારી સાથે આપણા ઘરે લઈ આવ્યો છું.
ત્યારે મોચીની પત્નીએ મોચીને કહ્યું કે આપણે અહીં કંઈ ધર્મશાળા નથી ખોલી કે જેને તેને તમે ઘરમાં લઈને આવો છો. આપણા ઘરમાં ખાવા માટે કેટલી મુશ્કેલી પડે છે, એમાં વળી તમે આ ભિખારીને આપણા ઘરે લઈ આવ્યા. મોચીની પત્નીએ મોચીને ખૂબ જ અપશબ્દ કહ્યા. આ બધું પેલો દેવદૂત સાંભળી રહ્યો હતો અને આજ તે દેવદૂત પહેલીવાર પોતાની મૂર્ખામી પર હસી રહ્યો છે. ત્યારે મોચી તેને હસતો જોઈ દેવદૂતને કહે છે કે કેમ ભાઈ, તું શા માટે હસે છે? ત્યારે તે દેવદૂતે મોચીને કહ્યું કે જ્યારે હું 3 વખત હસીશ ત્યાર પછી હું તમને કહીશ કે હું કેમ હસું છું. એના પહેલાં હું તમને કંઈ પણ ના બતાવી શકું. મોચીની પત્ની એ જોઈ શકતી ન હતી કે તેના ઘરે એક દેવદૂત આવ્યો છે, જેના આગમનથી ઘરમાં ખુશીઓ આવી જશે. પરંતુ મોચીની પત્નીની પણ કાંઈ ભૂલ નથી, કારણ કે માણસ કેટલે દૂર સુધી જોઈ શકે. મોચીની પત્નીને તો બસ પોતાના બાળકોના કપડાં ન આવ્યા એને લઈને જ ચિંતા હતી, એટલે કે જે એની પાસે નથી તેને લઈને એ ચિંતિત હતી. પરંતુ એક ભિખારીના રૂપમાં એને દેવદૂત મળ્યો હતો એ તે જોઈ શકતી નહોતી. જે કપડાં એની પાસે નથી એને લઈને મોચીની પત્ની દુઃખી અને ચિંતિત થાય છે અને એની પાસે જે છે એની એને કદર નથી. ઘરમાં ખુશી સામે ચાલીને આવી છે અને મોચીની પત્નીને કપડાની પડી છે. તો મિત્રો, જીવનમાં દરેક માણસ સાથે આવું જ થતું હોય છે. જે વસ્તુ આપણી પાસે નથી કે જે વસ્તુ આપણા પાસેથી જતી રહી છે એને લઈને આપણે દુઃખી અને ચિંતા કરીએ છીએ, પરંતુ જે આપણી પાસે છે એની આપણે કદર કરતા નથી, તેને આપણે જોઈ શકતા નથી. જે વીતી ગયું એને આપણે પાછું લાવી શકતા નથી. એટલા માટે મિત્રો, પાછળની વાતો યાદ કરીને જો આપણે બેઠા રહીશું તો આપણે જીવનમાં આગળ કેવી રીતે જઈ શકશું? મોતીના ઘરમાં આ રહેતા દૂતે 10 દિવસમાં મોચીનું કામ શીખી લીધું અને તે સારા સારા ચંપલ બનાવવા લાગ્યો અને જોત જોતામાં તો દેવદૂતના ચપ્પલ ખૂબ પ્રસિદ્ધ થઈ ગયા. દૂર દૂરથી માણસો તેના બનાવેલા ચપ્પલ ખરીદવા આવતા. તેના કારણે મોતીના ઘરની દશા બદલાઈ ગઈ અને જોત જોતામાં મોચીના ઘરમાં એટલા બધા પૈસા આવવા લાગ્યા કે મોચી રાજાઓની જેમ જીવન જીવવા લાગ્યો.
એક વર્ષની અંદર આજુબાજુના તમામ રાજ્યોમાં એ વાત ફેલાઈ ગઈ કે મોચીને ત્યાં ખૂબ જ સારા ચંપલ બનાવવામાં આવે છે અને એની જેવા ચંપલ બીજો કોઈ બનાવી શકતો નથી. તેથી આજુબાજુના રાજ્યના જે પણ રાજાઓ હતા તે બધાના ચંપલ મોચી પાસે આવવા લાગ્યા, જેથી મોચીના ઘરમાં પૈસાનો વરસાદ વરસવા લાગ્યો. પરંતુ એક દિવસ બાજુના રાજ્યમાંથી એક સેનાપતિ મોચીના ઘરે આવ્યો અને મોચીને કહેવા લાગ્યો કે આ ચામડું ખૂબ જ કિંમતી છે. આ ચામડામાંથી તારે અમારા રાજા માટે મોજડી બનાવવાની છે, ચપ્પલ નહીં. પરંતુ ધ્યાન રાખજે, કોઈ પણ ભૂલ ના થાય અને આ લે નમૂનો, બિલકુલ આવી જ મોજડી બનાવજે અને ખાસ ધ્યાન રાખજે કે મોજડી બનાવવાની છે હો, ચપ્પલ નહીં. તે રાજ્યની એક એવી પ્રથા હતી કે જ્યારે પણ કોઈ વ્યક્તિ મરી જાય, પછી રાજા હોય કે રાજ્યનો કોઈ પણ વ્યક્તિ હોય, ત્યારે તેની સાથે ચામડાના નવા બનાવેલા ચંપલ મૂકવામાં આવતા અને તે પછી તેનો અગ્નિ સંસ્કાર કરવામાં આવતો. સેનાપતિના ગયા પછી મોચીએ દેવદૂતને કહ્યું કે આ ચામડામાંથી એક ખૂબ જ સુંદર મોજડી બનાવવાની છે. યાદ રાખજે, રાજાનો આદેશ છે કે આ કિંમતી ચામડામાંથી ચપ્પલ નહીં પરંતુ મોજડી બનાવવાની છે. ધ્યાન રાખજે, કોઈ ભૂલ ન થાય, નહીતર આપણે મોટી મુસીબતમાં ફસાઈ જઈશું. મોચી દ્વારા આટલું બધું કહેવા છતાં પણ તે દેવદૂતે કિંમતી ચામડાની મોજડી બનાવવાના બદલે ચંપલ જ બનાવ્યા. અને જ્યારે મોચીને ખબર પડી કે દેવદૂતે મોજડી બનાવવાના બદલે ચંપલ બનાવ્યા છે, ત્યારે તે મોચી દેવદૂત પર ખૂબ જ ગુસ્સે થયો અને લાકડી વડે તે દેવદૂતને મારવા લાગ્યો. ત્યારે અચાનક ત્યાં એક સૈનિક દોડતો દોડતો મોચીના ઘરે આવ્યો અને મોચીને કહેવા લાગ્યો કે તે કિંમતી ચામડામાંથી મોજડી નહીં પરંતુ ચંપલ બનાવજો, કારણ કે રાજાનું મોત થયું છે. આ સાંભળીને મોચીના હાથમાંથી લાકડી નીચે પડી ગઈ અને તે દેવદૂત પાસે માફી માગવા લાગ્યો. ત્યારે દેવદૂત હસવા લાગ્યો અને કહેવા લાગ્યો કે કંઈ વાંધો નહીં મિત્ર, હું તો મારી સજા ભોગવી રહ્યો છું. કેવી સજા? મેં તને આટલો બધો માર્યો તેમ છતાં પણ તું નિખાલસ ભાવે શા માટે હસે છે? ત્યારે દેવદૂતે કહ્યું કે જ્યારે હું 3 વખત હસી લઉં ત્યારે હું તને બતાવીશ કે હું શા માટે હસું છું.
અત્યારે હું તને કંઈ ના બતાવી શકું. જીવનમાં માણસ એ વસ્તુઓ પાછળ ભાગે છે કે જેની એને બિલકુલ જરૂર જ નથી. ભવિષ્યને કોઈ જાણી શકતું નથી કે કાલે શું થવાનું છે. ત્યારે માણસ પોતાના જીવનમાં એ વસ્તુઓ પાછળ ભાગે છે જેની એને જરૂર જ નથી. ભવિષ્યને કોઈ જાણી શકતું નથી કે કાલે શું થવાનું છે. ત્યારે માણસ પોતાના પાછળના અનુભવોના આધારે ભવિષ્યના નિર્ણય લેતો રહે છે અને વિચારે છે કે ગઈકાલે મારી સાથે આવું થયું હતું તો આવતીકાલે પણ મારી સાથે આવું જ થશે. જ્યારે કાલે શું થશે એ કોઈ માણસ જાણી શકતો નથી. રાજા જીવતો હતો ત્યારે તેને મોજડીની જરૂર હતી અને આજે જ્યારે મરી ગયો છે ત્યારે તેને ચંપલની જરૂર છે. એટલા માટે મિત્રો, જીવનમાં ચિંતા કરવાનું છોડી દેજો અને ખુશીથી જીવન પસાર કરો. વૃદ્ધાવસ્થામાં આપણે જુવાન બનવાની કોશિશ કરીએ છીએ. દેવદૂતને ફરીથી પોતાની મૂર્ખતા પર હસવું આવે છે અને તે મનમાં મનમાં વિચારે છે કે મને શું ખબર કે ત્રણ નાની નાની બાળકીઓનું ભવિષ્ય કેવું હશે. હું યમરાજની આજ્ઞાનું ઉલ્લંઘન કરી આજે આ સજા ભોગવી રહ્યો છું. ઘણા વર્ષો પસાર થઈ ગયા. એક દિવસ દેવદૂત મોચીની દુકાને પર બેસીને ચંપલ બનાવી રહ્યો હતો ત્યારે દેવદૂતની પાસે ત્રણ છોકરીઓ આવી. તે ત્રણ છોકરીઓ સાથે એક વૃદ્ધ સ્ત્રી પણ હતી. એ ત્રણ છોકરીઓના લગ્ન થવાના હતા, એટલા માટે તે પોતાના ચંપલ બનાવવા માટે મોચીને ત્યાં આવી હતી. ત્યારે દેવદૂત તે ત્રણ છોકરીઓને જોઈ તો તે તરત જ તેમને ઓળખી ગયો અને મનમાં વિચારવા લાગ્યો કે આ તો પેલી ત્રણ દીકરીઓ છે જેમની માતાનો જીવ લીધા વગર હું યમરાજ પાસે ગયો હતો અને આ ત્રણ છોકરીઓના કારણે જ હું અહીંયા સજા ભોગવી રહ્યો છું. જ્યારે તેને તે ત્રણ છોકરીઓની હાલત જોઈ તો તે વિસ્મયમાં પડી ગયો, કારણ કે તેમના પહેરવેશ ઉપરથી તો ત્રણ છોકરીઓ કોઈ મોટા ઘરની લાગતી હતી અને તે ત્રણ છોકરીઓ ખૂબ જ સુંદર હતી. ત્રણ છોકરીઓની સાથે આવેલી વૃદ્ધ સ્ત્રીને દેવદૂતે પૂછ્યું કે તમારી સાથે આવેલી આ ત્રણ છોકરીઓ કોણ છે?
ત્યારે વૃદ્ધ સ્ત્રીએ કહ્યું કે એ ત્રણેય છોકરીઓ મારી પાડોશમાં રહેતી એક સ્ત્રીની દીકરીઓ છે. બાળપણમાં તેમની માતા મૃત્યુ પામી હતી. આ દીકરીઓ ખૂબ જ ગરીબ હતી. તેમની પાસે ખાવા માટે પણ કંઈ ન હતું. તેની માતા પાસે તો આ દીકરીઓને પાવા માટે દૂધ પણ નહોતું. આ ત્રણ દીકરીઓ અનાથ હતી, પરંતુ મેં આ ત્રણેય દીકરીઓને પોતાની દીકરીઓની જેમ જ પાલન પોષણ કર્યું, કારણ કે મારે એક પણ સંતાન ન હતું. અને આજે આ ત્રણેય દીકરીઓના લગ્ન ત્રણ ધનવાન પરિવારમાં થવા જઈ રહ્યા છે. એ વૃદ્ધ સ્ત્રીનો જવાબ સાંભળીને દેવદૂત મનમાં વિચારવા લાગ્યો કે આજે આ ત્રણ દીકરીઓની માં જીવતી હોત તો તેમના ઘરે ભયંકર ગરીબી હોત અને તે ત્રણ દીકરીઓના લગ્ન ક્યારે પણ ધનવાન પરિવારમાં ન થાત. એમ વિચારીને તે દેવદૂત પોતાની ત્રીજી મૂર્ખતા પર હસે છે. અને જ્યારે મોચી આવ્યો ત્યારે મોચીને બધી વાત કરી કે હું અહીં શા માટે આવ્યો છું અને ત્રણ વાર મારી મૂર્ખતા પર કેમ હસ્યો હતો. ત્રણ વાર હસવાના આ ત્રણ કારણો હતા જેના કારણે મને મારી મૂર્ખતા પર હસવું આવ્યું અને આજ સુધી હું મારી સજા ભોગવી રહ્યો હતો. અને હવે મને સમજાયું કે નીતિ બધાથી મોટી છે, ભગવાનથી મોટું કોઈ નથી. એ જે કાંઈ કરે છે તે બધું સારા માટે જ કરે છે, પરંતુ આપણે આપણા અજ્ઞાનને લીધે તેને જોઈ શકતા નથી. તો મિત્રો, આ વિડીયો તમને ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો, ચેનલને સબસ્ક્રાઈબ કરો અને તમારા ભાઈને સપોર્ટ કરો. જય દ્વારકાધીશ.